તો જય માતાજી મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો બનાસકાંઠાના રોસ્ટર કિંગ એવા એસ એમ ઠાકોર ઉપર બળાત્કારનો કેસ લાગ્યો છે. તો આજે હું બધું તમને રહસ્ય કહીશ. તો આ બેન ફોટામાં દેખાઈ રહ્યા, એ બેનની ઉંમર ખાલી 16 વર્ષ છે અને એસ એમ ઠાકોરે આ બેન સાથે દુષ્કર્મ કર્યો છે. તો આ બેન શું કહેવા માગી રહ્યા છે તમે વિડીયોમાં સાંભળો.
બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાતચીત કરવાનું, તો મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નતું ને આયા અને મને કીધું કે તાર શું કરવાનું, કે આ ફોટા મને ના દીધી, એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે.
તો મિત્રો, તમે જોયું કે બેનના ઘરે કોઈ નહોતું ત્યારે એસ એમ ઠાકોર એમના ઘરે ગયેલા અને બેન જે નાતા હતા એના ફોટા એસ એમ ઠાકોરે પાડેલા હતા. એ ફોટા બેનને વતાડીને ધમકી આપી કે તું આ નહીં પાડે તો હું આ ફોટા બધા વાયરલ કરી દઈશ. વિડીયોમાં સાંભળો.
પછી એક મહિના તો મને એમણે કશું કીધું ના. પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને સાથે સર્વે સંબંધ બાંધેલો. 28/12/2024ના દિવસે મને હું ભેંસનો ચારો નાખવા ગયેલી હતી. એ દિવસે એમણે મારી સાથે જબરદસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે દિવસે મારે વિષ્ણુ બાપુએ એમણે જોઈ લીધેલ હતું અને પછી એમણે કીધેલું હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નતો અને એમણે નામ ના લીધું અને પછી મારે હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા, એટલે મેં કેસ.
પછી એક મહિના પછી એસ એમ ઠાકોરે આ બેનને કીધેલું કે તું મારી સાથે શરીર સંબંધ બાંધીશ નહીં તો હું આ ફોટા બધા વાયરલ કરી નાખીશ. 28/12/2024ના બપોરે શરીર સંબંધ બાંધ્યા એવું આ બેન કહે છે. તો મિત્રો, આ ફોટામાં દેખી રહ્યા બેનના કાકા થાય છે, જેમનું નામ છે વિષ્ણુભાઈ. તો આ વિષ્ણુભાઈ એસ એમ ઠાકોરના ઘણા બધા વિડીયોમાં પણ આવેલા છે. તો આ એસ એમ ઠાકોર એવો માણસ છે જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂચ્યા એવું કર્યું છે. આ વિષ્ણુભાઈને આ એસ એમ ઠાકોર બે ભેગા રહેતા હતા અને અત્યારે બધું બગાડી નાખ્યું. એટલે તો વિષ્ણુભાઈ આ વિશ્વાસ કરેલો હતો એસ એમ ઠાકોર ઉપર કે એસ એમ ઠાકોર સારો માણસ છે, પણ એસ એમ ઠાકોર જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂચ્યા એવું કર્યું છે. તો મિત્રો, આ વિષ્ણુભાઈ શું કહે છે તમે સાંભળો આ વિડીયોમાં.
તો હું દીકરીનો કાકા થઉં છું. મારું નામ છે ઠાકોર વિષ્ણુકુમાર કેશાજી, બરોબર. તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ
તો મિત્રો, જેમ વિષ્ણુભાઈ કહી રહ્યા છે કે જ્યારે ફોટા વાયરલ થયા ત્યારે મને ખબર પડી કે એસએમ કેટલો નીચ અને હરામી માણસ છે, જેને હું મારા મોટા ભાઈથી પણ વધારે માનતો હતો એ આવો નીકળ્યો.
કૃત્યની કે વારંવાર 2 થી 3 વાર આવા બનાવ બન્યા છે બળાત્કારના, અને એ એસએમ ઠાકોરના નામથી.
કે બીજું કે 2 થી 3 વાર આવા કેસ બન્યા બળાત્કારના જે એસ એમ ઠાકોરના નામથી.
તો એસ એમ ઠાકોરને અમે 2-3 વાર એવો સમજાવ્યો કે ભાઈ આ ખોટું છે, છતાંય માન્યો નહીં. તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, બરોબર. તો હવે અમારી માગ એ જ છે કે ભાઈને એસ એમ ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે. ફોટા વાયરલ હવે કોણે કર્યા એ ડાયરેક્ટ અમારામાં આવ્યા છે ફોટા, બરોબર. એ અમને ખબર નથી કે કોણે વાયરલ કર્યા, પણ એસ એમ ઠાકોરે જ્યારે દીકરીના જે સગાઈ કરેલ હતી એ ઘર ઉપર એસ એમ ઠાકોરે કરેલા છે, બરોબર. પણ પછીથી તો બહારના બધામાં સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે ફોટા. તો આને કડકમાં કડક કાર્યવાહી થાય.
અને વિષ્ણુભાઈ એમ કહી રહ્યા છે કે અમારે ન્યાય જોવે. ભાભર પોલીસ સ્ટેશનમાં અત્યારે એસ એમ ઠાકોર રિમાન્ડ ઉપર છે, જે આ સાહેબ બોલી રહ્યા છે, તમે સાંભળો.
એસ એમ ઠાકોર અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ ઉપર છે. તેમ છતાં તેની જે ખોટી આઈડીઓ બનાવીને જે ભોગ બનનાર છે તેના વિડીયો વાયરલ કરેલા છે, તો આ બાબતે પણ અમે તપાસ કરેલી છે અને માહિતી માંગવામાં આવેલી છે. જે નંબર ઉપરથી આ જે આઈડી બનાવેલી હશે તો તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તો મિત્રો, જેમાં સાહેબ કહી રહ્યા છે કે જે ફેક આઈડીમાં એસ એમ ઠાકોરના વાયરલ થયેલા ફોટા જે ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડીમાં નાખે છે એમના ઉપર પણ કેસ થઈ શકે છે. તો મિત્રો, બે હાથ જોડીને વિનંતી કરું કે તમે આવા ફોટા વાયરલ ના કરશો, કેમ કે એ પણ કોકની બેન દીકરી છે, એટલે એના માટે કહું છું. હું હવે રજા લઉં વિડીયોમાંથી, મળા એક નવા વિડીયોમાં. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જેમાં આગળ કોઈ અપડેટ મળશે તો હું નવો વિડીયો બનાવીશ, ભાગ બીજો બનાવીશ.